માંડવીતાલુકાના મઉની વાડીમાં વીજવાર તૂટી પડતા આગ ફાટી નીકળી. આઠ કલાક બાદ પણ આગ બેકાબુ, ઝાડ અને પાક બળી ગયો. ઉનાળાની ગરમીના તાપમાનમાં સતત ચડાવ ઉતાર વચ્ચે આગ લાગવાની ઘટનામાં વધારો જોવા મળી રહ્યો છે. આજે માંડવીતાલુકાના મઉ ગામના વાડી વિસ્તારમાં પણ આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. આજે બપોરે બાર વાગ્યાના અરસામાં વાડી ઉપરથી પસાર થતા વીજ તૂટી પડવાથી લાગેલ આગ રાત્રિના આઠ વાગ્યા સુધી યથાવત રહેવા પામી. ફાયર ફાઇટરના નિષ્ફળ પ્રયાસ બાદ આસ્થાની કે ટેન્કર વડે પાણીનો મારો ચલાવી આગ બુઝાવવાનો પ્રયાસ ચાલી રહ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. દરમિયાન આગના કારણે લાખો રૂપિયાના સિંચાઈ માટેના પાઇપ અને ઝાડફળ બળી ખાખ થઈ જતા નુકસાનીનો અંક ઊંચો જવાની સંભાવના ખેડૂતો વ્યક્ત કરી છે. જેમાં ખેડૂત જગદીશ વેલજી ભાનુશાલીનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે અગાઉ પણ અમારી વાડીમાં આગ લાગી હતી અને ત્યારે સરકારશ્રી તરફથી કોઈપણ જાતની સહાય મળી ન હતી અને આજે અમારા નુકસાનની સહાય સરકારશ્રી આપે તેવી અમારી માંગ છે. અને આજે બપોરના સમયે પરસોત્તમ પ્રેમજી ભાનુશાલીની વાડીમાં વીજવાર તૂટી પડતા આગ ફાટી નીકળી. આગની જાણ સ્થાનિકે થતાં સરપંચ પતમજીતસિંહ જાડેજા સહિતના દોડી આવ્યા. તંત્રની મદદ લઈ ફાયર ફાઇટર બોલાવવામાં આવ્યું. જો કે મોડી સાંજ સુધી આગ કાબૂમાં આવી શકી નથી. અંદાજે ચારથી પાંચ જેટલા ખેડૂતોની વાડીમાં આગ ફેલાઈ ગઈ છે. દરેક વાડીમાં બસોથી ત્રણસો જેટલા આંબા, ખારેક, નાળિયેર સહિતના વૃક્ષ બળી ખાખ થઈ ચૂક્યા છે, તો તૈયાર પાક પણ નષ્ટ થઈ ગયો છે. અત્યારે પાણીના ટેન્કર અને દવા છાંટવાના પંપ વડે આગને કાબૂમાં લેવાના પ્રયત્નો ચાલી રહ્યા છે. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.